ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. સૂકી ડુંગળીના વિવિધ માર્કેટયાર્ડના બજાર ભાવ તારીખ 24/5/2025 અને શનિવાર. રાજકોટ 21 રૂપિયાથી 240 રૂપિયા, અમરેલી 150 રૂપિયાથી 220 રૂપિયા, ભુજ 160 રૂપિયાથી 280 રૂપિયા, મોરબી 60 રૂપિયાથી 260 રૂપિયા, ડીસા 140 રૂપિયાથી 200 રૂપિયા અને અમદાવાદ 140 રૂપિયાથી 260 રૂપિયા. મહેસાણા 150 રૂપિયાથી 220 રૂપિયા, દાહોદ 140 રૂપિયાથી 280 રૂપિયા, જુનાગઢ 50 રૂપિયાથી 100 રૂપિયા, વિજાપુર 100 રૂપિયાથી 101 રૂપિયા. તો મિત્રો, આ હતા સૂકી ડુંગળીના બજાર ભાવ, જે 20 કિલો દીઠ હતા. આપ અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.